દાહોદમાં 'સરદાર@150 : યુનિટી માર્ચ' અંતર્ગત પ્રભારી મંત્રી અર્જુનભાઈ મોઢવાડીયાના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાની વિધાનસભા પદયાત્રા યોજાઈ. પ્રભારી મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા અને મંત્રી શ્રી રમેશભાઈ કટારા સહિત ઉપસ્થિત સૌ મહાનુભાવોએ યુનિટી માર્ચનું કરાવ્યું પ્રસ્થાન. પ્રભારી મંત્રીશ્રીએ સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા મૂર્તિમંત કરાયેલા એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર સેવાના મૂલ્યો પર ભાર આપી પ્રેરક ઉદ્બોધન કર્યું. રાષ્ટ્રવ્યાપી 'સરદાર@150 : યુનિટી માર્ચ'ના ભાગરૂપે આજે દાહોદ શહેરના વિધાનસભા મત વિસ્તારમાં ભવ્ય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાહોદ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ સૌ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં મહાનુભાવોનું સ્વાગત પરંપરાગત આદિજાતિ નૃત્ય કરતા જઈ ઢોલ, નગારા, શરણાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રભારી મંત્રીશ્રી તેમજ મંત્રીશ્રી સહિત ઉપસ્થિત મહાનુભાવોએ સરદાર સન્માન યાત્રાની સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર ચડાવી ફૂલો અર્પણ કર્યા હતા. આ પ્રસંગે પ્રભારી મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ પ્રાસંગિક ઉદ્બોધન દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલે મૂર્તિમંત કરાયેલા એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર સેવાના મૂલ્યો પર ભાર મૂક્યો હતો. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે વર્તમાન ભારતનો નકશો બનાવનાર અને પોતાના જીવ દેશની આઝાદી માટે સમર્પિત કરનાર સરદાર પટેલે પોતે પદ માટે નહીં પરંતુ દેશ માટે જન્મ્યા છે એ સાબિત કરી બતાવ્યું. આપણે સૌએ સરદાર સાહેબના આત્મનિર્ભર ભારત, સ્વદેશી અને સ્વચ્છતાના સંદેશને અપનાવવાનો છે. અહેવાલ માધુભાઈ બારીઓ, દાહોદ જિલ્લા.